આ Ahmedabad ની ઐતિહાસિક 147મી Rath Yatra ની તાડમાર તૈયારીઓ શરૂ થઈ છે. આવતીકાલે અષાઢી બીજના રોજ નગરયાત્રા નીકળશે, Rath Yatra નીકળશે, ત્યારે તેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે નવનિર્મિત ત્રણ રથ અત્યારે Jagannath Mandir ના પરિસરમાં આવી ગયા છે અને આ ત્રણેય રથનું વિશેષ પૂજન અને અર્ચન કરવામાં આવશે. પૂજા અર્ચનની તમામ તૈયારીઓ થઈ ગઈ છે અને તે ઉપરાંત હું આપશ્રીને બતાવીશ કે મોટી સંખ્યામાં મહિલાઓ છે તે જે ભજન છે તેની પર ગરબા ગાઈ રહી છે અને આ જે ગરબા છે તે આ ગુજરાતી સંસ્કૃતિના પ્રતીક છે, ગુજરાતી સાહિત્યના પ્રતીક છે. તેવી જ રીતે આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ Jagannath Mandir ના પ્રાટંગણમાં ગરબા ગાઈ રહી છે અને ગુજરાતી ગીતો પણ થનગનાટ છે. તે ઉપરાંત હું જણાવીશ કે જે ગજરાજ પૂજન છે તેનું એક વિશેષ મહત્વ છે. હાલમાં જે Rath Yatra માં જે ગજરાજો હોય છે તેનું પૂજા અર્ચના ચાલુ છે. અહીં હાલમાં મંદિર પરિસરમાં ગજરાજ છે અને આ ગજરાજની પૂજા અર્ચના પણ કરવામાં આવશે. આમ જોઈએ તો હાલમાં જે ઐતિહાસિક Rath Yatra છે તેની તમામ તૈયારીઓ પૂર્ણતામાં આરે છે અને ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે તેમની પૂજા અર્ચના કરી હતી, મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરી હતી અને તેમણે જે Rath Yatra નો રૂટ છે તેનું નિરીક્ષણ પણ કર્યું હતું. ચેતન બાંભણિયા, ETV Bharat, Ahmedabad.